સવારના સવાર સવારમાં અમારે જ્યાં તો માંડવી ફોલાઈને આવી ગઈ. જયેશની 5 વાગ્યાના ફોલાવા વહી ગયા હતા, 9 વાગ્યા ત્યાં ફોલાઈ ગઈ. ફાઇનલી દાણા સમા કરવાનું કામ હાલ છે. સવારના 9:30 વાગે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ફુલાવરનું સાંજનું શાક છે, આમાં દૂધીનું શાક છે અને સાઈઝ છે અને ડુંગળીને એવું બધું લીધું છે. અમે શાક રોટલીનો નાસ્તો કરતા હોય સવારમાં. અને ટાઈટ પણ બહુ છે હમણાં, તો બહુ ટાઈટ પડે છે. અને બોરની સિઝન ચાલુ થઈ ગઈ એટલે અમારે ઘરે સવાર સવારમાં બોર આવી ગયા છે. જો બોરની સિઝન ચાલુ થઈ ગઈ એટલે બોર આવી ગયા છે સવાર સવારમાં. તો હું લોગ લઉં, લોગ લઉં. અત્યારે 4 વાગ્યા છે અને બીજો કોથરો સામો કરવા માટે બેસી ગયા. 2-3 જણા સામે કરતા હોય અને એક કોથરો જો થઈ ગયો હોવાનો. બહુ બગડી ગયેલ બિયા તો નથી, હવે ટોસાવાળાનું એ વીણવા પડે, પછી બેરલમાં ભરી દે. હું હજી તો 2-3 દી લાગશે, 4-5 ગુણ્યું છે. ચાલા જમવા જાય છે. હવે આવી જ ગયું, થોડુંક છેટું છે ને અડધા જો આગળ વહી ગયા છે. બેરલ તડકે સુકવવા માટે મૂકી દીધા છે અને હવે જો 2.5 કોથરો સમા કરવાના છે, બાકી બધા થઈ ગયા. પછી બેરલ તપી જાય તેમાં ભરી દઈએ બિયાને, પછી કામ પૂરું.
મેળ આવી જાય.
આ 2 બેરલ આપણા બીના ભરાઈ ગયા છે. આજે ફાઇનલી આપણા બી સમા થઈ ગયા છે. અને જો ટમેટાનું શાક બનાવવાનું છે અને મરચાં તળવાના છે. અને તેજુબેન માટે જો આપણે ભજીયા બનાવ્યા છે. અમે બહારનું ન બહુ ખાવા દઈએ, નકર તો પકોડાને એવું મળતું હોય, પણ અમે બધું ઘરે બનાવીને જ ખવડાવીએ. તેજુબેન માટે જો 2 ભજીયા આપણે કરી નાખ્યા, બે કરી નાખીએ તો ખાઈ લઈએ. અમે એને બહારનું ઓછું જ દઈએ, બહુ બહારની વસ્તુ ના દઈએ. એમાં તેલના કદડાને હોય ને એવું બધું હોય એટલે ના દઈએ. છોકરાને જ્યાં સુધી બહારનું ન દઈએ ને ત્યાં લગન સારું.